Surat શહેરમાં સળિયા હેમદ ઇન્ડસ્ટ્રીયલિસ્ટોનો વિરોધ. બાંધકામ દૂર કરવા આવેલી manpaની ટીમનો વિરોધ. બાંધકામ તૈયાર થઈ ગયા, વેપાર શરૂ થઈ ગયા અને હવે બંધ કરવા આવતા વિરોધ કરવામાં આવ્યો. manpaના અધિકારીઓ હેરાન કરે છે તેવા આરોપ સાથે વિરોધ. હાથમાં બેનર પોસ્ટર લઈને સૂત્રોચ્ચારો કરીને વિરોધ કર્યો. અનેક લોકોએ લોન લઈ પોતાના ધંધા શરૂ કર્યા છે. ઉદ્યોગકારોએ ભીની આંખે પોતાની વેદના ઠાલવી. ધંધો શરૂ ન થતા ઉદ્યોગકારો આત્મહત્યા કરવી પડે તેવી સ્થિતિમાં મુકાયા. manpa દ્વારા હેરાન કરતા ઘર ચલાવવાનું પર ઘર ચાલવું પણ અઘરું બની ગયું છે. અનેક ઉદ્યોગકારોએ ઘર અને જમીન પરના રૂપિયા ધંધામાં લગાવ્યા. આજુબાજુની સોસાયટી દ્વારા ખોટી રીતે અરજી કરવાનો આરોપ લગાવવામાં આવ્યો અને surat મ્યુનિસિપલ કમિશનરને ન્યાય અપાવવા માટેની માંગણી કરાઈ. Bureau report, Daily India T V, Surat.
Bharatbhai Zadafia મારું નામ છે. આ સણિયા હેમદ ગામની અંદર કોટર્સ ઇન્ડસ્ટ્રી smc મંજૂર કર્યા પ્લાન પ્રમાણે બાંધકામ ચાલી રહ્યા છે અને જે મકાન બની ગયા છે એ પ્લાન પ્રમાણે જ બન્યા છે. એની અંદર કોટર ઇન્ડસ્ટ્રી જ ચાલી રહી છે. એક આ સાઈ ગંગા નામની સોસાયટી આવેલી છે, એમાંથી પાંચ સાત લોકો જ વિરોધ કરે છે અને આ કાયદાની આડમાં બ- આખા એરિયાને બાનમાં લેવાની વાત કરે છે. આજે મોટા પાયે ઝોન એ સીલિંગ કર્યું છે તો કારીગરો બેરોજગાર થયા છે. જે નાના મોટા મકાન માલિકો છે, કારખાનાના માલિકો છે, એ બેરોજગાર થઈ ગયા છે. કોઈએ લોન લીધી છે, કોઈએ વ્યાજે પૈસા લીધા છે, તો એ હપ્તા કેવી રીતે ભરવા? હવે લોકો પાસે કોઈ વિકલ્પ નથી ભરવા સિવાયનો. એટલે અમારે surat મહાનગરપાલિકાના કમિશનર શ્રીને એટલી જ વિનંતી છે કે ભાઈ, આખા સુરતમાં એ કોટન ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે તો સણિયા અહેમદનો એકનો જ વિરોધ કેમ કરવામાં આવે છે? તો અમારી સાથે ન્યાય કરવામાં આવે એવી અમારી વિનંતી છે.